અમરેલી ની અંદર લુહાર નો દીકરો સોળ વર્ષની જ ઉંમર આપણે તો ગઈઢા થયા એ સોળ વર્ષની ઉંમર કોલસા પાડવા જયા જંગલ ની અંદર અને કોલસા જ્યાં પાડતા હતા લાકડા લીલા હુકા પાડી તાંદર સમ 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 અવાજ આવે મૂળદાસે જોયું કે આ લાકડામાં અવાજ છે નો આવે છે તો જોયું તો અંદર જીવડા ભરે ઉદય ભરે અન અસંખ્ય જીવો પડતા જોઈ ને મૂળદાસ ને કરુણા થઈ કે આ પાપી પેટ માટે આવો ધંધો આપણે કરવો નથી ત્યાંથી નીકળી ગયા પાપનું પ્રાયશ્ચિત કરવા માટે નીકળી ગયા આખા વિશ્વનું પરિભ્રમણ કર્યું પાપનું પ્રાયશ્ચિત કરવા મૂળદાર એ લુહારનો દીકરો આપણે બધાયને કોઈ ઓળખતું હોય તો એ મૂળદા બાપાને હિસાબે આપણા રૂપિયાના હિસાબે કોઈ નથી ઓળખતું એટલું સમજી લેવાનું આપણે કદાચ કલેક્ટર થવી તોય આપણે લુહાર નાથ કંઈ કલેક્ટરથી નથી ઓળખાતી ઈ મૂળદા બાપા અમરેલીની અંદર એના હિસાબે આ લુહાર સમાજ ઉજડો છે એ દેવતણખી બાપા જેને ઘૂંટી ઉપર ધરા આધ્યા એના હિસાબે લુહાર સમાજ ઉજવડો છે ઈ સતી લોહણમાં જેણે લાખાને હરાઈ દીધો એના હિસાબે લુહાર સમાજ ઉજડો છે એટલે આપણે કોઈ ફૂલાઈ નહીં ફરવાનો થોડાક છૂટા ભેગા થઈ ગયા હોય તમારા હિસાબે ઉજડો નથી લુહાર સમાજ એના હિસાબે તો એના ગુણ ગાવ ઈ રસ્તે હાલો એ કયા રસ્તે હાલ્યા હતા આપણે એને ભૂલી ગયા આપણા ગુરુઓને આપણા સંતોને અને આપણે પકડી લીધા ભુવાન બાવા અને બામણ આપણે એની વાહે ફરવી છે એ સંતને ભૂલી ગયા જે આપણે લોહી હતું જેને વિચારધારા કેવી હતી

ઘણી બધી ગુફાઓમાં જ્યો મુણજા બાપા કે પણ અહીંયા બાવા ચીપિયા લઈને બેઠા હતા એકય જોડે જ્ઞાન હતું નહીં જેવો ગુફામાં જાઉં ને એવું બાવા ચીપિયા ઠોકે એટલે હિયાં કાંઈ મળ્યું નહીં કેટલા ભામણ જોડે જીયો હરિદ્વાર ને બધે ભામટા બધા બેઠેલા એ બધાને પૂછ્યો આત્મકલ્યાણનો માર્ગ તો એમને વિધિઓ બતાવી એમાં કંઈ આવ્યો નહીં તો કેટલાય મોટા મોટા આશ્રમોમાં જ્યો ભૈ ભવી આશ્રમોમાં અહીંયા તો એ હિમના મોજ શોખમાં છે એસી રૂમમાં બાપુઓ બેઠા છે એને મારા આમ કાંઈ જોયો નહીં છેલ્લે એને સદગુરુ લોહ લંગરી મળ્યા હોંટલની અંદર અને આત્મ જ્ઞાન આપ્યું અને પછી મૂળદા બાપુએ શું કીધું કે તું આપે છો આત્મા રામ હીંડે ખબર વિના ખોળતો મૃગલો મોયો માયા પેરી ઝાડમાં હિંડે સાચવાના પાણી દોડતો આ મનને પવિત્ર કરવા માટે એક જ ઔષધિ દાટી વધારવાથી મન પવિત્ર ના થાય અપવાસ રહેવાથી મન પવિત્ર ના થાય ટીલા ટપકા કરવાથી મન પવિત્ર ના થાય ટાટા પાણીએ એ નાવાથી મન પવિત્ર ના થાય ધૂપ ધુમાડા કરવાથી મન પવિત્ર ના થાય મોરદા બાપા કહેશે હું નથી કહેતો આપણા બાપા આપણો લોય जीिस तंग बिना मान जे न त भले नम्या रवि रविक तजनी नी मटे उ अंधार हो પાંચ તત્વો નું શરીર એ તો વિલીન થઈ જવાનું છે જેમ કેવળભાઈનું શરીર વિલીન થઈ ગયું અસત હતું જેટલું જેટલું પરિવર્તન થાય છે એ બધું અસત છે સતનો ત્રણ કાળમાં નાશ નથી કબીર સાહેબ તો સત્ય એવું છે શું આ પાંચ તત્વની તું ઓળખી લે જે બોલે છે જ આત્મા છે આત્મા એ જ પરમાત્મા એને ઓળખાણ તું કરી લે તો તારી મુક્તિ થશે એ સત છે તો દિવસો વિતાયા દુર્ગુણમાં પરમાત્માએ આવી આંખ આપી છે આ આંખ દુનિયામાં ક્યાંય વેસાતી ના મળે પણ આ આંખનો